Karjan ધારાસભ્યએ જન્મદિન નિમિત્તે દર્દીઓને ફ્રૂટ વિતરણ કર્યું. આજ રોજ કરજણ 147 વિધાનસભાના ધારાસભ્ય અક્ષય પટેલનો જન્મદિવસ હોય ત્યારે કરજણ ધારાસભ્યએ કરજણ ખાતે સરકારી દવાખાનામાં સારવાર લઈ રહેલા દર્દીઓને ફ્રૂટ વિતરણ કરી જન્મદિવસની ઉજવણી કરી હતી. બીજી તરફ કાર્યકરો દ્વારા ધારાસભ્યની રાજકીય કારકિર્દીની શરૂઆતનું સ્થળ કરજણ તાલુકા પંચાયત કે જ્યાં બહાર આજે ખુલ્લામાં તેઓનું સેવાલય ચાલે છે, ત્યાં કાર્યકરો દ્વારા કેક કાપી એકબીજાનું મોં મીઠું કરાવી ધારાસભ્યને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી. તેમજ તાલુકાના ઓસલામ ગામ ખાતે મંડળીના સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે ભેગા થયેલા રાજકીય આગેવાનોએ પણ જન્મદિવસની ધારાસભ્યને શુભેચ્છાઓ પાઠવી હતી. ધારાસભ્યને કેક ખવડાવી રાજકીય નેતાઓએ મોં મીઠું કરાવી અને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી.